બે આદિવાસી યુવકોના મોત મુદ્દે ચૈતર વસાવાની ન્યાય લડાઈ. નર્મદામાં આદિવાસી મ્યુઝિયમ ખાતે બે યુવકને માર મારતા મોત મુદ્દે ધારાસભ્ય ચૈતર વસાવાએ જિલ્લા પોલીસ વડા સાથે મુલાકાત કરી.
જે રીતે કેવડિયામાં 7 તારીખે જયેશભાઈ તડવીનું મોત થયું, 8 તારીખે સંજયભાઈનું મોત થયું અને 13 તારીખે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ 5 દિવસે અમારે રાખવાનો છે. એ કાર્યક્રમને અનુરૂપ અમે 8 તારીખના રોજ એસપી સાહેબને મળીને બાદ એમની સહમતિથી લોકોને અમે જાણ કરી છે અને આવતીકાલનો કાર્યક્રમ અમારો ચાલુ રહેવાનો છે. પણ ગઈકાલે જે એમના બંને પિતાઓને અમુક લોકો દ્વારા ગેર રીતે સમજાવીને કે ભાઈ, ડરાવીને કે તમારા સહાય મળી છે, પૈસા પણ લઈ લેવામાં આવશે, તમને જેલ કરવામાં આવશે, તમે આ રીતનું સ્ટેટમેન્ટ આપી દો એમ કરીને બાજુમાં ઊભા રાખીને બે વીડિયો બનાવવામાં આવ્યા છે. ત્યારે આ ગંભીર બાબત છે. અમારો કોઈ એજન્ડા આમાં નથી. આ કાર્યક્રમનો હેતુ માત્ર આવતીકાલે જઈને ફૂલ અર્પણ કરીને અમારો જે વ્યવહાર હોય છે, ભેટ હોય છે, એ ભેટ આપવાની છે.
नर्मदा जिला के एकता नगर में 13 तारीख को जो प्रोग्राम रखा गया है, उसके बारे में धारासभ्य श्री मेरे पास मिलने के लिए आए थे और जो प्रोग्राम है उसके अंदर जो एप्लीकेशन दी हुई है, उस एप्लीकेशन में जो मेंशन किया हुआ था, उस चीज़ों के अलावा कुछ चीज़ों उन्होंने आज बताई हुई है। तो प्रोग्राम में एग्जैक्टली क्या होने वाला है, उसके ऊपर अभी तक उनका जो डिसीजन है वो नहीं हुआ है। वो होने के बाद और अभी की जो परिस्थिति है कि अलग अलग जगह से लोग आने की जो इच्छा रख रहे हैं और बता रहे हैं, तो उसके बारे में नियोजन दिखाई नहीं दिया है और समाज तरीके, सामाजिक आगेवानों तरीके से सभी लोग मिलकर प्रोग्राम कर रहे हैं। तो हम ये भी जांच कर रहे हैं कि इसमें कौन कौन, किस किस की तरफ से ये प्रोग्राम रखा गया है।
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.